મિત્રો, આજે આપની સાથે એક વિડીયો શેર કરવાની છું. આપ ખુદ જુઓ આ વિડીયો. જ્યાં જુઓ ત્યાં કંકુ કંકુ દેખાઈ રહ્યું છે. મિત્રો, આ વિડીયોમાં તમને દશામાનો એક પરચો બતાવવાની છું, એટલે કે કંકુના દર્શન કરવાના છે. અને હા મિત્રો, આ મંદિર ક્યાં આવ્યું છે અને આટલું બધું કંકુ કેમ દેખાઈ રહ્યું છે તે સમગ્ર માહિતી આ વિડીયોમાં હું તમને આપવાની છું. તો માટે પહેલાં વિડીયોને લાઈક કરો અને વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે મહાદેવનો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, પણ સાથે દશામાનું વ્રત પણ ચાલી રહ્યું છે. મિત્રો, આપને જણાવી દઈએ કે વ્રતમાં દિવાસાના દિવસે સાંજે માતાજીને નવો શણગાર થાય છે અને વ્રત શરૂ થાય છે. તો મિત્રો, આપને બતાવી દઈએ કે જ્યારે એકમના દિવસે સવારે ભક્તો આવ્યા ત્યારે મંદિરમાં જોયું તો જમીન ઉપર, છત ઉપર, માતાજીની મૂર્તિ આગળ બધે જ કંકુ કંકુ જોવા મળ્યું. મિત્રો, આપ આ વિડીયો જુઓ. મિત્રો, દશામાના વ્રત દરમિયાન આવી રીતે જ કંકુ આવું એ માતાજીનો પરચો જ કહેવાય. મિત્રો, અમે જ્યારે વિડીયો જોયો ત્યારે અમને પણ એવું લાગ્યું કે આપ સાથે આ વિડીયો શેર કરીએ, માટે આ વિડીયો અમે બનાવ્યો છે. મિત્રો, અમે આપને કોઈ અંધશ્રદ્ધા તરફ નથી લઈ જઈ રહ્યા, પણ આપને એક વાત જણાવી દઈએ કે દશામાં પરચા પૂરા પાડે છે. મિત્રો, આ મંદિર ગુજરાતના ભાવનગરમાં આવેલું છે અને આપને એ પણ જણાવી દઈએ કે આ મંદિર ટોપ થ્રી સર્કલ પાસે અમીધારા સોસાયટીમાં આવેલું છે. આપ આ ભાવનગરમાં આવેલા આ મંદિરે એકવાર અવશ્ય માતાજીના દર્શન કરવા જજો. અને છેલ્લે જતાં જતાં એક વાત હું કહીશ, જ્યાં લાખો લોકોની આસ્થા જોડાયેલી હોય ત્યાં તર્ક વિતર્કને કોઈ સ્થાન નથી હોતું. માટે મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય દશામાં, જય મોમાઈમાં અવશ્ય લખજો. તો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અને હા, જય મોગલમાં, જય દાદા.